હવે સરકારી કચેરીમાંથી રાજકોટ મહાનગરપાલિકાના રેકોર્ડ પર અંદાજીત એંસી જેટલી અલગ અલગ સરકારી કચેરીઓ નોંધાયેલી છે તેમાંથી સાઠ જેટલી કચેરીઓએ જે છે એ સંપૂર્ણ પોતાનો એડવાન્સ કર જે છે એ નિયમ અનુસાર ભરપાઈ કરેલો છે જે મુખ્ય મોટી હાલ કચેરી જે છે કે જેનો વેરો જે છે ખૂબ મોટા પ્રમાણમાં બાકી હોય તો એની અંદર જે છે હાલ જે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જેનો અઢાર કરોડ જેટલો કર બાકી છે સમરસ હોસ્ટેલ એનો ચૌદ એકોતેર કરોડ જેટલો જે છે પીડબલ્યુડી તેર પોઈન્ટ ઓગણસાઠ કરોડ બીએસએનએલ જેમના ટાવર્સ જ અત્યારે હાલ બાકી છે એમનું તેર પોઈન્ટ બેતાલીસ કરોડ કલેક્ટર ઓફિસ એમનો પણ અંદાજિત જે છે એમાં બધી કલેક્ટર ઓફિસ તથા મામલતદાર ઓફિસ સંયુક્ત થઈ અને સાડા તેર કરોડ જેટલો સિટી પોલીસનો અંદાજિત બાર કરોડ જેટલો રેલવેનો જે છે દસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ પાણી પુરવઠા બોર્ડનો ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડ અને કેન્દ્રીય વિદ્યાલયનો ચોર્યાસી લાખ જેવી મોટી રકમ જે છે એ બાકી છે હાલ જે છે આ તમામ કચેરીઓની અંદરની કાર્યપદ્ધતિ એવી રીતે હોય છે કે બધા તમામ જે છે ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ કે પીએસયુ યુનિટ છે તેમાં આ લોકોએ જે છે જે પીયુસ યુનિટ હોય છે એમને પોતાની ગ્રાન્ટની જોગવાઈ પોતાની રીતે કરવાની રહેતી હોય છે જ્યારે સામાન્ય રીતે અન્ય કોઈ પણ વિભાગો હોય તો ધારો કે પોલીસ વિભાગ છે કે જે સામાન્ય રીતે સંપૂર્ણ ગુજરાત સરકારની અંદરમાં આવે છે તો તેઓ દ્વારા જે છે એ આ સંપૂર્ણ ગ્રાન્ટની માગણી જે છે ગુજરાત સરકારમાં ગૃહ વિભાગમાં તેમના દ્વારા કરી આપવામાં આવેલી છે કલેક્ટર ઓફિસ દ્વારા પણ જે છે એ બે પોઈન્ટ વીસ કરોડની જે છે એમની હાલની ગ્રાન્ટ છે એમનો પત્ર પણ આપણે મળી ગયેલ છે અને એવા લોકોએ પણ બે પોઈન્ટ વીસ કરોડની ટ્રેઝરી માટે ડિમાન્ડ કરી અને ત્યાં જે છે જમા કરવા માટે થઈને આપણે કન્ફર્મેશન પણ આપી દીધેલું છે એટલે સામાન્ય રીતે આ તમામની અંદર ગ્રાન્ટની જોગવાઈને આધીન તેઓ દ્વારા જે છે રકમો ચૂકવવામાં આવતી હોય છે સરકારી મિલકત જે છે એની અંદર અને સામાન્ય મિલકતમાં સામાન્ય રીતે આ બધી મિલકતો એવા પ્રકારની છે કે જેમાં દિન પ્રતિદિન તમામ જનતાઓ પોતાને સર્વિસને સેવા માટે લાભ લેતી હોય છે સામાન્ય રીતે જે સામાન્ય જનતાઓની પબ્લિક અને આની અંદર જે છે એમાં ગવર્મેન્ટ મિલકતમાં આપણે એટલા માટે કોઈ પણ આકરા પગલાં નથી લેતા કારણ કે તમામ દિન પ્રતિદિનની એમની જે કાર્યવાહી ધારો કે મામલાદાર ઓફિસ ગણીએ કલેક્ટર ઓફિસ ગણીએ કે પોલીસ વિભાગ ગણીએ તેમાં સામાન્ય જનતાને દિન પ્રતિદિન પોતાની કોઈપણ રજૂઆતો માટે થઈને જવાનું રહેતું હોય છે અને પોતાની રજૂઆતો ત્યાં કરવાની થતી હોય છે તેથી સામાન્ય રીતે અને આ બધા વિભાગો પણ જે છે એમને વેરો પોતાને ભરવો હોય છે પરંતુ તેમની જે છે એમને સરકારમાંથી જ્યારે જ્યારે ગ્રાન્ટ આવે ત્યારે ગ્રાન્ટને આધીન તેઓ આપણને જે છે વેરો ભરી પારવા માટેની એમની પાત્રતા થતી હોય તેથી આપણે તેમાં જે છે કોઈપણ પ્રકારના જે સામાન્ય પબ્લિક માટેના આકરા પગલાં જે છે આપણે આમાં લઈ શકતા નથી